નમો નારાયણ, જય સનાતન, જય દ્વારકાધીશ. આજે સર્વ ભક્તોને પૂજ્ય ભરતભાઈ શાસ્ત્રી ધારીવાડાના વંદન અને તેમજ સુંદર અને અલૌકિક આજ અવસર જન્માષ્ટમીનો ઉત્સવ, એ ઉત્સવની આપ સર્વને, સર્વ ભગવાન કૃષ્ણ ભક્તોને અને સર્વ ભક્તોને ખૂબ ખૂબ શુભકામનાઓ. તેમજ એમની સાથે આપણે જે ચેનલ દ્વારા અત્યારે લાઈવ નિહાળી રહ્યા છીએ એ News Hotspot, એ ચેનલ દ્વારા આપ સર્વને આ જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આવો, આજનો દિવસ જે છે એ વિશેષ દિવસ છે અને એ જ વિશેષ દિવસની શુભ શરૂઆત કરતા પહેલા ભગવાન દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે આ જન્માષ્ટમીથી લઈ અને આવતી જન્માષ્ટમી સુધી આપ સર્વ ભક્તોનું અને આપણા બધાયનું કલ્યાણ થાય અને આ વિશ્વનું મંગલ થાય એવી પ્રાર્થના સાથે આવો જાણીએ કે સુંદર આજનો દિવસ શું છે અને આજના દિવસની વિશેષતાઓ શું છે. તો એ જ વિશેષતાઓ સાથે સૌ પહેલા તો જન્માષ્ટમીનો ઉત્સવ આપ સર્વ બધાએ આપણે જાણીએ છીએ કે જન્માષ્ટમી ભગવાન કૃષ્ણ, ભગવાન દ્વારકાધીશનો ઉત્સવ છે, જે સમસ્ત આ ભૂમંડલ, કેવલ ને કેવલ ભૂમંડલ નહીં પણ આ સમસ્ત સૃષ્ટિ ઉજવે છે. આજના દિવસે ભગવાનનું પ્રાગટ્ય રાત્રિના બાર વાગે થયું છે. તો જન્માષ્ટમી એ શું છે પહેલા એ જાણીએ. તો જન્માષ્ટમી જન્મ અષ્ટમી, જન્મ અષ્ટમી એટલે આજ આઠમ છે અને આઠમનો જન્મ છે કોનો? તો ભગવાન કૃષ્ણનો. તો એમાં એમ કહેવામાં આવ્યું છે કે આજથી પાંચ હજાર વર્ષ પૂર્વે ભગવાન દ્વારકાધીશ જ્યારે આ ધરા ઉપર પધાર્યા ત્યારે શ્રીમદ ભાગવત મહાપુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે તમદ્ભુતમ બાલકમં ભુજેક્ષણમ ચતુર્ભુજમ શંખ ગદાર્યુદાયુધમ શ્રીવત્સ લક્ષ્મમ ગલકૌસ્તુભશ્રિયમ નમામિ વિષ્ણુમ શિરસા ચતુર્ભુજમ. આજ દિવ્ય ભાગવતની કથા છે અને કથાના માધ્યમમાં દેવકીજી અને વસુદેવજીને કારાગારમાં બંદી બનાવ્યા છે અને ભગવાન આજ ભગવાન પધારે છે. આમ તો જોવા જઈએ તો ભગવાનનું જન્મ હોતો નથી, ભગવાનનું પ્રાગટ્ય હોય છે. એટલા માટે આજનો દિવસ ભગવાનના પ્રાગટ્ય દિવસ તરીકે ઉત્સવ ઉજવવામાં આવે છે, કારણ કે ભગવાનનું પ્રાગટ્ય થાય, ભગવાનનો જન્મ ક્યારેય થતો નથી. એટલે આજના દિવસે સુંદર મજાનું શાંતાસ્તત્ર સમિંધતાઃ અગ્નયશ્ચ દ્વિજાતીનામ શાંતાસ્તત્ર સમિંધતા. જે બ્રાહ્મણોના ઘરે કંસના ભયથી મથુરામાં અગ્નિઓ, જે અગ્નિહોત્રી બ્રાહ્મણો હતા, એમના અગ્નિઓ શાંત થઈ ગયા હતા, એ અગ્નિ આજ પુનઃ પ્રજ્વલિત થયા છે અને પુનઃ પ્રજ્વલિત થઈ અને આજ ભગવાનને આવવાની રાહ જોવે છે. સુંદર મજાનો અષ્ટમીનો દિવસ છે, શ્રાવણ આજ આઠમ, શ્રાવણ કૃષ્ણ આઠમ છે. આઠમના દિવસે ભગવાનનું પ્રાગટ્ય થયું છે બરાબર બાર વાગે. બાર વાગે એટલા માટે પ્રાગટ્ય થયું એમ કહેવાય છે કે જ્યારે ચંદ્રમા બરાબર મસ્તક ઉપર હોય એટલે સમજવું કે આ બાર વાગ્યા છે. પહેલાના સમયમાં ઘડિયાળો હતી નહીં, પણ જ્યોતિષકારો અને શાસ્ત્રોના મત અનુસાર બાર વાગ્યાનો સમય ભગવાનનો બતાવ્યો છે. અને એ જ ભગવાનને લઈ અને વસુદેવજી આજ કારાગારમાંથી દરેક બંધનો છૂટી ગયા છે અને માયાને લેવા માટે જાય છે. આપણે સુંદર ગાઈએ છીએ ને, વર્ષે ભલે વાદળી ને વાયુ ભલે વાય, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય. વર્ષે ભલે વાદળી ને વાયુ ભલે વાય, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય. શ્રાવણ મહિનાની આ અંધારી રાત, વસુદેવે લાલને લીધા છે હાથ. શેષનાગ કરી રહ્યા છાં, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય. માયારૂપી કન્યા લઈ પાછા વળી જાય, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય. આ સુંદર મજાનો આ એવું અવસર છે. આપણે બધા વિચારીએ કે આ જન્માષ્ટમીનો ઉત્સવ એવડો ખૂબ જ મોટો થાય છે અને આપને એટલો આનંદ, એટલો નિજાનંદ, એટલો પરમાનંદ થાય છે, ત્યારે એટલું જ વિચારો કે જ્યારે ભગવાનનું પ્રાગટ્ય થયું ત્યારે એ મથુરા અને ગોકુળમાં શું ઉત્સવ ઉજવાણો હશે અને એ આનંદ શું હશે. પરમાત્મા કૃષ્ણનું એક નામ છે આનંદ. ગોકુળનો આમ જોવા જઈએ તો અર્થ કરીએ તો ગો એટલે જવું અને કુલ એટલે ઠંડુ. જ્યાં જવાથી ઠંડક મળે એનું નામ ગોકુળ. શું કામ ઠંડક મળે? કારણ કે પરમાત્માએ ત્યાં નિવાસ કર્યો છે. જન્મદાત્રી માં દેવકી અને એમના પિતા વસુદેવજી થયા છે અને પાલન પિતા અને માતા માં યશોદા અને નંદબાબા થયા છે. આ જન્માષ્ટમીનો ઉત્સવ રોહિણી નક્ષત્ર છે, વૃષભ રાશિ છે, બુધવાર છે અને આજના દિવસે ભગવાનનું પ્રાગટ્ય થયું છે. એ પ્રાગટ્ય ઉત્સવ આજ સુધી આપણે દરેક મનાવીએ છીએ. ભગવાન કૃષ્ણ પરમાત્માનું ખૂબ જ મહત્વ બતાવ્યું છે. તે દિવસે આ જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવવો અને એનું વ્રત લખવું. ભાગવતજીમાં એવું કહ્યું છે કે કોઈ પણ વ્રતીએ એમના મનોરથ અને મનના સંકલ્પો પૂર્ણ કરવા માટે કેવલ જન્માષ્ટમીનું વ્રત કરશે તો એમને દરેક મનોકામનાઓ અને દરેક સંકલ્પો સિદ્ધ થશે અને પરમાત્મા દ્વારકાધીશ પૂર્ણ કરશે. આ વ્રત આજના દિવસે ઉપવાસ કરી ઉપસમીપે વાસહ, ઉપવાસ એટલે ભગવાન પરમાત્મા કૃષ્ણની નજીક આજના દિવસે રહેવું, ભગવાનનું જપ તપ અનુષ્ઠાન જે તમારાથી થાય, માળા સંધ્યા ઉપાસના જે પણ તમે પરમાત્મા કૃષ્ણનું કરી શકો. આજના દિવસનો મૂળ મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આજનો મૂળ મંત્ર છે શ્રી કૃષ્ણ શરણમ મમ. અથવા શ્લોક આવડતો હોય તો ભાગવતજીનો શ્લોક છે કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ભગવાત્મા ભગવાનનો પરમાત્માનો આ દિવ્ય શ્લોક છે. આજના દિવસે બને એટલું આ શ્લોકનું રટન કરવું, જપ તપ કરવું અને રાત્રિના બાર વાગ્યા સુધી ભગવાનનો ઉત્સવ ઉજવવો, વ્રત કરવું અને રાત્રિના બાર વાગ્યે ભગવાન કૃષ્ણ પરમાત્માની પ્રાગટ્યનો ઉત્સવ ઉજવી ભગવાનનું ષોડશોપચાર પૂજન કરવું. સવારે પણ અત્યારે કરવું અને રાત્રે ભગવાનનું પ્રાગટ્ય થાય એટલે ભગવાનની ઉપર કેસર અથવા જળનો અથવા યમુના જળ અથવા ગંગા જળનો અભિષેક કરી ભગવાનનું ષોડશોપચાર પૂજા એટલે ધ્યાન, આવાહન, આસન, પાદ્ય, અર્ઘ્ય, આચમનીય, સ્નાન, પંચામૃત સ્નાન, એમાં દૂધ, દહીં, ઘી, મધ અને સાકર પંચામૃત સ્નાન કરાવી, શુદ્ધોદક સ્નાન કરાવી, ભગવાનને સુંદર મજાના વાઘા પહેરાવી, વસ્ત્ર પહેરાવી અને દિવ્ય ભગવાનની ગોપી ભાવથી આજના દિવસે ભગવાનની પૂજા કરવી, અર્ચના કરવી, ભગવાનને પ્રસાદ ધરાવવો. પંજરી માખણ ભગવાનને ખૂબ જ વાલું છે, એ પંજરી અને માખણ ભગવાનને ધરાવવું, ભગવાનની મહાઆરતી કરવી અને આરતી કર્યા બાદ ભગવાનની પ્રાર્થના સ્તુતિઓ કરવી, જેમાં દિવ્ય સ્તુતિઓ આપ સર્વ ભક્તોને આવડે જ છે કે દામોદર સ્તુતિ છે, કરારવિંદે ન પદારવિંદમ, આવી દિવ્ય ભગવાનની જે પણ આવડે એ સ્તુતિ કરવું, જપ કરવું અને દિવ્ય ઉત્સવ ભગવાનનો ઉજવવું. આજના દિવસે ભગવાનને પાલણું ઝુલાવવાનું પણ મહત્વ ખૂબ બતાવ્યું છે. કોઈ પણ નિસંતાન હોય તો આજના દિવસે ભગવાન કૃષ્ણ પરમાત્માનું જ્યાં પણ પ્રાગટ્ય થાય ત્યાં જઈ અને ભગવાનની દોરી જે છે પારણાની, એ દોરીથી ભગવાનનું પારણું ઝુલાવે તો ભગવાન ઠાકોરજી એમને ત્યાં સંતાન રૂપી પધારે છે. ભગવાન એમની ઉપર કૃપા કરી અને એમને સંતાન પ્રાપ્તિ થાય છે. આજનો ખૂબ જ દિવસ મહત્વ છે. જેમને સંતાન ન હોય તો આજનું જન્માષ્ટમીનું વ્રત કરે તો પણ ભગવાન એમની ઉપર કૃપા કરી અને એમને ત્યાં સંતાન પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ ભગવાન બધા જ મનોકામનાઓ પૂર્ણ કરવાવાળા ભગવાન છે. દિવ્ય ભગવાનનું વ્રત છે. ભગવાન કૃષ્ણ પરમાત્માનું વ્રત ભાગવતજીમાં આ દિવ્ય બતાવ્યું છે કે જન્માષ્ટમીનું વ્રત એ સુંદર મજાનું વ્રત છે અને એ વ્રત કરવાથી વ્રતીને દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. આજનો દિવસ ખૂબ જ વિશેષ દિવસ છે. આજે આપણે એમ કહીએ ને કે આજ આનંદ આજ ઉછળંગ, આજ નૈનોમાં નીર, સખી અમારે ઘેર આજ કંચન વર્ષ્યા મેઘ. આજ એક સાધારણ મનુષ્ય જો આપણે ઘરે આવતા હોય, કોઈ મોટી સેલિબ્રિટી, અને આજ આનંદ આપણા ઘરે એટલો હોય તો વિચાર તો કરો, આજ તો અખિલ બ્રહ્માંડના નાયક ભગવાન કૃષ્ણ પરમાત્મા ધરા ઉપર પધાર્યા, એનો આજ દિવસ છે. આનંદ કેમ ન હોય? એટલે આજ આનંદનો દિવસ છે, આજ ભગવાન દ્વારકાધીશનો દિવસ છે. બની શકે તો આજ બને એટલું ભગવાનનું વ્રત કરવું, જપ કરવું, ઉપવાસ કરવો. ઉપવાસ એટલે ફલાહાર કરવો, ફળનો આહાર લેવો, બને એટલું ભોજન ઓછું લઈ અને આજના દિવસે કેવલ ને કેવલ બસ પરમાત્માની સન્મુખ બેસી અને ભગવાનનું જપ અનુષ્ઠાન કરવું. અનુષ્ઠાન અને જપ કરવાથી પરમાત્મા દરેક મનોકામનાઓ આ વ્રતીઓની પૂર્ણ કરે છે. વ્રત કેમ કરવું? તો વ્રતના નિયમો પણ બતાવેલા છે કે જે વ્રતમાં શુદ્ધ અને પવિત્રતાથી તન, મન અને ધનને શુદ્ધ રાખી, પવિત્ર રાખી, બને ત્યાં સુધી લોકાનુચાર પ્રમાણે ઓછું રહેવું અને પરમાત્માના શાસ્ત્ર અનુસાર કોઈ પણ બ્રાહ્મણ આજુબાજુમાં હોય એને પૂછી અને આ વ્રતનું પાલન અને પોષણ અને નિત્ય આ ભગવાનનું વ્રત કરવું. આ વ્રતની અંદર દરેક મનોકામનાઓ સિદ્ધ કરવાવાળું વ્રત છે, એટલે બને ત્યાં સુધી પવિત્રતા, બ્રહ્મચર્ય અને શુદ્ધતાઓ રાખવી, કારણ કે ભગવાન કૃષ્ણ પરમાત્મા શુદ્ધતાના, પવિત્રતાના દેવ છે. પવિત્રતા ભગવાનને ખૂબ ગમે છે. અને બીજું કે બને ત્યાં સુધી આજના દિવસે ભગવાનની જો પૂજા કરો તો આજના દિવસે ભગવાનની ગોપી ભાવ રાખી, માં વાત્સલ્ય યશોદાનો ભાવ રાખી, ભગવાન પરમાત્માના સખા મિત્ર સુદામાનો ભાવ રાખી. આમ તો કહ્યું છે કે શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. આ નવધા ભક્તિ બતાવી છે. નવધા ભક્તિના કોઈ પણ એક પ્રકારને સાથે રાખી સખ્ય ભાવ, આત્મનિવેદન ભાવ, પરમાત્માની સાથે મિત્રતાનો ભાવ, ગોપીનો ભાવ, માતાનો ભાવ, કોઈ પણ એક શુદ્ધ ભાવ રાખી અને આજના દિવસે પરમાત્માનું યજન કરવું, પૂજન કરવું. આજના દિવસે ભગવાન પરમાત્માને પારણામાં ઝુલાવવા અને આજના દિવસે ભગવાનની નિત્ય સેવા કરવી. બને ત્યાં સુધી જ્યાં પણ ઠાકોરજીની સેવા થાય એ ખૂબ જ મહત્વનું છે. આજના દિવસે બને એટલું ઠાકોરજીની સેવા કરજો. આજનો પૂજાનો પણ દિવસ છે, વિશેષ છે. વિશેષ પૂજાઓ પણ ભગવાનની, અભિષેક, યજ્ઞ યાગાદીઓ પણ આજના દિવસે થાય છે, તો યજ્ઞ યાગાદીઓ થાય અને વિશેષ રાત્રિના બાર વાગે બીજું કાંઈ ન થાય તો જ્યાં પણ જન્મ થાય એ ઉત્સવનો ભાગ લઈ ત્યાં પરમાત્માનું યજન કરી, ત્યાં પરમાત્માનું ધ્યાન અર્ચન કરજો, ત્યાં ભગવાનની બેસી અને એક માળા કરજો અને મટુકી ઉત્સવ થતો હોય તો ત્યાં મટુકીના દર્શન કરી અને પ્રસાદ લઈ અને એ પ્રસાદ ગ્રહણ કરી અને પુનઃ પાછા પોતાના ઘરે પધારી અને બીજા દિવસે સવારે આ વ્રત તુલસી પત્રથી પૂર્ણ કરવું. આ દિવ્ય વ્રત દરેકને આ વ્રત ખૂબ જ સફળતાપૂર્વક યોગ્ય રીતે અને ખૂબ લાભદાયી નીવડે એવી પ્રાર્થના સાથે ભરતભાઈ શાસ્ત્રી દ્વારા આ જે પણ કાંઈ આ શાસ્ત્ર સંમત કહેવામાં આવ્યું છે, કેવલ ને કેવલ શાસ્ત્ર સંમત છે અને દરેક ભક્તોની પાસે આજનો વિશેષ દિવસ પહોંચે, પૂજા કેમ કરવી અને આજનો દિવસ શું કામ જન્માષ્ટમી ઉજવવામાં આવે છે, કારણ કે પરમાત્માનું પ્રાગટ્ય થયું એ વિશેષ આપણે જાણકારી બધી લીધી. તો એ માટે આપણે દરેક આ News Hotspot ચેનલના દરેક આભારી છીએ. એમના દ્વારા દરેક આપને, આ ભક્તોને, દ્વારકાધીશના ભક્તોને આ સમાચાર અને આ એક નિવેદન પહોંચે એ જ હેતુથી પૂજ્ય ભરતભાઈ શાસ્ત્રી ધારીવાળાના વંદન. જય સનાતન, નમો નારાયણ, જય દ્વારકાધીશ.